health shiva ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. માત્ર ને માત્ર આ એક ચમચી પાવડરની મદદથી મેં પંદર જ દિવસની અંદર બેથી ત્રણ ઇંચ કમર અને સાથે સાથે ઘણું બધું વજન ઓછું કર્યું છે. મારો પોતાનો અનુભવ તમારી સાથે શેર કરું છું. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે છે, તમને એવું લાગે છે કે તૃપ્તિબેન સાચું કહે છે, ચોક્કસ દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. વધારે વધારે માહિતી તમારા સોશિયલ મીડિયામાં તમારા ફ્રેન્ડ્સ લોકો સુધી અવશ્ય પહોંચાડશો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. healthshiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે તો આ ઘરેલું ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટે આનાથી બીજો સસ્તો અને સારો કોઈ ઉપાય તમને મળશે નહીં. ખરેખર આ ઉપાયની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને ઘણું બધું વજન ઓછું પણ કરી શકો છો. ખરેખર આ ઉપાયની મદદથી મેં મારું ઘણું બધું વજન ઓછું કર્યું છે. ઘરે આ ઉપાય હું દર આઠ દિવસે બનાવું છું અને લઉં છું, જેના કારણે મારા ફૂલેલા પેટની ચરબી ધીરે ધીરે ઓછી થઈ રહી છે. આ પરિણામ મળ્યું છે મને, પરંતુ ધીરે ધીરે પેટની જે ચરબી ઓછી થઈ, સાથે સાથે મારી પેટના જે સ્નાયુ છે નબળા અને ઢીલા થઈ ગયા હતા, તો ધીરે ધીરે એ સ્નાયુ સંકોચાવા લાગ્યા છે. પરંતુ આ પાવડરની સાથે સાથે મેં ઘણી બધી વસ્તુઓ કરી છે, જેમ કે ભૂખ કરતાં ઓછું જમવું, ઘઉં ખાવાનું પ્રમાણ એકદમ ઓછું, તળેલી વસ્તુથી દૂર રહેવું, ગાંઠિયા, ફાફડા આ બધી વસ્તુ સવારના નાસ્તાને બદલે મેં હેલ્ધી નાસ્તો જેમ કે ઓટ્સ છે, ઉપમા છે, એવો અને રોસ્ટેડ નાસ્તો ખાવાનું સ્ટાર્ટ કર્યું. ધારો કે ડ્રાય ફ્રૂટ્સ અને ફ્રૂટ્સ આ બધું વધારે સવાર પ્રમાણમાં સવારે લેવા લાગી. એ ઉપરાંત બપોરના ભોજનની અંદર દાળ અને ભાત તો ફરજિયાત ખાતી, પરંતુ ભાત માત્ર બે ચમચીથી વધારે નહીં અને દાળ બે વાટકી ખાતી, જેના કારણે મેં મારો ડાયટ છે થોડું ડાયટની અંદર પ્રવાહી વસ્તુઓ છે વધારે લેવાનું રાખ્યું અને જે ખોરાક ચાવવો પડે છે અને જે ખોરાક કઠણ છે પચવામાં એ ખોરાકથી હું દૂર રહી, જેના કારણે એક જ મહિનાની અંદર મારા પેટની ત્રણથી ચાર ઇંચ ચરબી સીઝર પછી જે મારું વજન વધ્યું હતું એમાં ઘટવામાં મને મદદ થઈ છે. તો મિત્રો, ખરેખર તમે પણ જો આ વેઇટ લોસ પાવડરની સાથે મારી જેમ થોડું ધ્યાન રાખશો. હા, એક વાત છે, મેં એક્સરસાઇઝ નથી કરી, મેં યોગા નથી કરી, હું ભૂખી નથી રહી, બધું જ જમતી, દર થોડું થોડા અંતરે થોડી થોડી માત્રામાં બધી જ વસ્તુ ખાવાનું સ્ટાર્ટ રાખેલું હતું, કારણ કે ભૂખ્યું તો મારાથી રહી જ ન શકાય. એ ઉપરાંત મારે મને ડાયાબિટીસ છે તો મારું શુગર પણ કંટ્રોલ થવા લાગ્યું ધીરે ધીરે. હું ઇન્સ્યુલિન લેતી બંધ થઈ ગઈ, અત્યારે મારું શુગર પણ એકદમ કંટ્રોલ છે, વજન પણ એકદમ ઓછું થઈ ગયું છે. સાથે સાથે ઘણા બધા ફાયદાઓ છે, જે મને થાક લાગતો રૂટીન લાઈફમાં થાક લાગવાનું બંધ થઈ ગયું છે. તો ઘણા બધા ફાયદાઓ તો મને થયા જ છે. તો ચલો આપણે જોઈએ કે કે કયો એવો વેઇટ લોસ પાવડર છે કે જેના સેવનથી મારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થયા છે. મિત્રો, ખરેખર આ સરસ મજાની માહિતી તમારા માટે, આ કોઈ ફેક વસ્તુ નથી, મેં પોતે અજમાવેલી, મારા ખુદ પર આ વેઇટ લોસ પાવડર બનાવીને રાખેલી આ વસ્તુ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ પાવડર ખૂટવા આવ્યો છે ને, તો પાછો મેં બીજો ડબ્બો ભરીને પાવડર બનાવી લીધો છે અહીંયા. તો આપણે એનો જ મિત્રો આ વીડિયો બનાવવાનો છે. તો ખરેખર અહીંયા એક પાવડર મારો ખૂટવા આવ્યો તો મેં બીજો વેઇટ લોસ પાવડર બનાવીને રેડી રાખી દીધો છે. તો આ વેઇટ લોસ પાવડરનું સેવન કેવી રીતે કરવું છે અને કયા ટાઈમે નથી કરવાનું એ પણ હું તમને જણાવીશ. મોટાભાગની જે આયુર્વેદિક આ બધી વસ્તુઓ છે એનું સેવન આપણે આપણા શરીરની ચરબીના ચરબી ઓછી કરવાની, પાચન તંત્ર મજબૂત કરવા માટે કરીએ છીએ, પરંતુ રોજ આપણે ન કરી શકીએ, કારણ કે નિયમિત કરવાથી પણ નુકસાન થઈ શકે છે. તો કેટલી માત્રામાં લેવું, ક્યારે લેવું અને કેટલા ટાઈમે ન લેવું અને કયા ટાઈમ પછી ફરી પાછું શરૂ કરવું, તો આ બધી જ વસ્તુ મેં ઘણો બધો એનાલિસિસ કર્યું છે, એ પછી હું તમને જણાવું છું. તો ખરેખર આ બધી વસ્તુ સમજવા માટે મારે બેથી ત્રણ વર્ષ લાગ્યા છે અને જે હું તમારી સાથે શેરિંગ કરું છું કે ત્રિફળા બધા કહે છે કે રોજ ખાવાથી વજન ઘટે છે, પણ ત્રિફળા પણ નિયમિત રીતે ખાશો ને તો તમારું શરીર સૂકવી નાખે છે. તો કોઈ પણ વસ્તુનું કન્ટિન્યુ સેવન નથી કરવાનું, તો એનો વચ્ચે તમારે ગેપ લેવો ખૂબ જરૂરી છે, જેના કારણે તમને શરીરમાં અંદર નુકસાન પણ ન થઈ શકે. કોઈ પણ વસ્તુ વધારે પ્રમાણમાં જો સેવન કરવામાં આવે છે તો આપણે નુકસાન થઈ શકે છે. એટલા માટે જ આપણે થોડા થોડા સિઝનેબલ પ્રમાણે ફ્રૂટ્સ પણ બદલાય છે ખાવામાં, ફ્રૂટ્સ પણ આપણે નથી ખાઈ શકતા. તો કુદરતી જે જે કુદરતી આપણા શરીરની રચના જ એવી કરે છે કે શિયાળામાં અમુક વસ્તુ ખાઈ શકાય છે, ઉનાળામાં અમુક વસ્તુ ખાઈ શકાય છે અને ચોમાસામાં. તો આપણા શરીરનું પણ એવું જ છે, અમુક વસ્તુ અમુક ટાઈમે જ આપણે લઈ શકીએ છીએ. તો મિત્રો, ખરેખર અહીંયા હું તમને જણાવું છું એ દરેક ઇન્ફોર્મેશન ધ્યાનથી સાંભળજો, બહુ સચોટ છે. સૌથી પહેલાં અહીંયા મેં સો ગ્રામ જીરું, સો ગ્રામ વરિયાળી, સાથે સાથે મેં માત્ર દસ લવિંગ લીધા છે અને સો ગ્રામ વરિયાળી અને જીરું છે. તો સામે વીસ ગ્રામ મેં મેથી દાણા લીધા છે, વીસ ગ્રામ ઈસબગુલ, ઈસબગુલ આરામથી તમને માર્કેટમાં મળી જશે, દસ મરીદાણા છે કાળા જે નાના આવે છે અને દસ એલાયચી છે. આટલી વસ્તુ લેવાની છે. સો ગ્રામ જીરું, સો ગ્રામ વરિયાળી, દસ લવિંગ, દસ એલાયચી, દસ મરીના દાણા, વીસ ગ્રામ મેથી દાણા અને વીસ ગ્રામ ઈસબગુલ. આ બધી જ વસ્તુને શેકવાની નથી, કાચી જ રાખવાની છે. દર આઠ દિવસે આપણે નવો પાવડર બનાવીશું. આખા મહિનાનો પાવડર બનાવીને રાખશું તો એના જે પોષક તત્વો હોય છે ધીરે ધીરે નાશ પામે છે, એનો એની જે અસર હોય છે ઓછી થાય છે. અહીંયા આપણે અસર પણ જોઈએ છે. તો હવે આપણે માત્ર ને માત્ર આઠ દિવસ ચાલે એટલો જ પાવડર બનાવવાનો છે. અહીંયા આપણો વેઇટ લોસ પાવડર બનીને રેડી છે. આ પાવડર છે સવારે એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે અને રાત્રે હુંફાળા ગરમ પાણી સાથે એક ચમચી, એવી રીતે દિવસમાં બે વાર લેવાનું છે. આ પાવડર કન્ટિન્યુ પંદર દિવસ લેવાનો છે, પછી વચ્ચે દસ દિવસનો બ્રેક રાખવાનો છે. તમારા શરીરને આ પાવડરની ટેવ નથી પાડવા દેવાની. ફરી પાછું પંદર દિવસ ચાલુ કરો, દસ દિવસ બંધ કરો, આવું કન્ટિન્યુ ત્રણ મહિના સુધી કરો. તમારા શરીરની અંદર વજન ચોક્કસ ઘટશે, શરીરનું પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે ઘણા બધા ફેરફારો થશે. બસ આ જ રીતે ત્રણ મહિના કરવાનું છે. ખાવા પીવામાં કહ્યું એમ થોડું ધ્યાન રાખવાનું છે. ત્રણ મહિનામાં તમને એવું લાગે છે કે તમારું વજન કંટ્રોલ થાય છે તો તમે આ પાવડર કન્ટિન્યુ એક વર્ષ સુધી લો. એક વર્ષમાં વીસથી પચીસ કિલો વજન તમારું ઘટશે. પરંતુ પંદર દિવસ લેવાનો છે, દસ દિવસ નથી લેવાનો, ફરી પંદર દિવસ લેવાનો છે. જ્યારે તમે આ વેઇટ લોસ પાવડર નથી લેતા તો એ દસ દિવસ દરમિયાન તમારે કરવાનું શું છે? તો એ દસ દિવસ દરમિયાન સવારે, બપોર, સાંજ ખાલી હુંફાળું ગરમ પાણી પીવાનું છે. માત્ર ને માત્ર એક દિવસ વરિયાળીમાં ઉકાળેલું અને એક દિવસ જીરામાં ઉકાળેલું, એવી રીતે બધી વસ્તુ સળંગ લેવાની નથી. અને જ્યારે તમે આ પાવડરનું સેવન નથી કરતા એ દિવસે ગરમ પાણી જીરામાં ઉકાળેલું ગરમ પાણી અથવા વરિયાળીમાં ઉકાળેલું ગરમ પાણી અવશ્ય પીવાનું, જેના કારણે તમારા શરીરનું પાચન તંત્ર છે તે નબળું ન પડે. કારણ કે જો તમારું પાચન તંત્ર નબળું પડશે તો ફરી તમારા ખાધેલા ખોરાકની ચરબી બનવા લાગશે, એનર્જીમાં કન્વર્ટ નહીં થાય, એટલે એનો મતલબ એમ છે કે તમને થાક પુષ્કળ લાગશે. તો ખરેખર આ નાની એવી સરસ મજાની માહિતી તમારા માટે છે. આ બધી જ માહિતી આયુર્વેદિક શાસ્ત્રમાં જણાવ્યા મુજબ છે. તો ખરેખર તમને પસંદ આવે છે તો ચોક્કસ તમે આ માહિતી સોશિયલ મીડિયામાં વધારે વધારે લોકો સુધી પહોંચાડો, જેના કારણે એમને પણ ખબર પડે કે કઈ વસ્તુ લેવાથી શરીરને ફાયદો થાય છે, ક્યારે લેવાથી ફાયદો થાય છે, કેવી રીતે લેવાથી ફાયદો થાય છે. તો ખોટા રસ્તે જો કોઈ લોકો જતા હોય તો બચી જાય. તો ખરેખર મિત્રો સો ટકા શુદ્ધ સલાહ છે સોના જેવી. તો ખરેખર આ માહિતી તમને પસંદ આવે છે તો ચોક્કસ તમે આ માહિતી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો, તમારા દોસ્તો સુધી અચૂક પહોંચાડશો. healthshiva ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. માત્ર ને માત્ર આ એક ચમચી પાવડરની મદદથી મેં પંદર જ દિવસની અંદર બેથી ત્રણ ઇંચ કમર અને સાથે સાથે ઘણું બધું વજન ઓછું કર્યું છે. મારો પોતાનો અનુભવ તમારી સાથે શેર કરું છું. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે છે, તમને એવું લાગે છે કે તૃપ્તિબેન સાચું કહે છે, ચોક્કસ દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. વધારે વધારે માહિતી તમારા સોશિયલ મીડિયામાં તમારા ફ્રેન્ડ્સ લોકો સુધી અવશ્ય પહોંચાડશો.